શું તમને એ ખબર છે કે વધુ પડતી ચા પીવાથી તમને કેન્સર પણ થઈ શકે છે? જી હા, ચા પણ Food Safety and Standard Authority of ઇન્ડિયાની તપાસ હેઠળ હવે આવી ગયું છે. ખેડૂતો અને ચા ઉત્પાદકો પ્રોસેસિંગ દરમિયાન જંતુનાશકોની જરૂરી જે માત્રા હોય છે તેના કરતાં વધારે ઉમેરે છે અને આ જ પાછળથી કેન્સરનું કારણ બને છે અને જીવનને અસર પણ એટલું જ કરે છે. જાણવા એ પણ મળ્યું છે કે જે લોકો ખાણીપીણીની ચીજો બનાવી અને વેચે છે તે લોકો રોડામાઇન બી અને કાર્મિસિન જેવા ફૂડ કલર્સનો ઉપયોગ કરે છે અને આ રંગો એ તદ્દન ઝેરી માનવામાં આવે છે. કર્ણાટકનું આરોગ્ય મંત્રાલય ટૂંક સમયમાં એવા ચાના બગીચાઓ સામે પગલાં લેવા જઈ રહ્યું છે. કર્ણાટક આરોગ્ય મંત્રાલયે અત્યાર સુધીમાં ઉત્તર કર્ણાટકના જુદા જુદા જિલ્લાઓમાંથી અડતાળીસ સેમ્પલો એકત્ર કર્યા છે અને ચામાં મોટી સંખ્યામાં જંતુનાશકોનો ઉપયોગ કરાયો હોવાનું તેમાં સામે આવ્યું છે. જોકે આ પહેલા પણ કર્ણાટક સરકારે રસ્તા પર વેચાતા ગોબી મંચુરિયન, પાણીપુરી અને કબાબ જેવા ખાદ્ય પદાર્થોમાં આર્ટિફિશિયલ રંગોના ઉપયોગ પર પ્રતિબંધ લગાવ્યો હતો. આવી જ અપડેટ્સ માટે આપ જોતા રહો Gujarat First.